નિલકંઠ માધવ પ્રોજેક્ટનો ખાતમુહૂર્ત માટેનો કાર્યક્રમ યોજાયો. ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં ખંડેલવાલ ગ્લોબલ પ્રોજેક્ટ એલએલપી દ્વારા નિર્માણ પામી રહેલ નિલકંઠ માધવ પ્રોજેક્ટ, જેનું ખાતમુહૂર્ત કરવા માટેનો કાર્યક્રમ આજે યોજાયો હતો. અહીં આ પ્રોજેક્ટ અંતર્ગત આધુનિક અને એક્સક્લુઝિવ 3 બીએચકે અપાર્ટમેન્ટ્સનું નિર્માણ થશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે પરમ પૂજ્ય ગોસ્વામી આશ્રયકુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પ્રાસંગિક પ્રવચન આપી આ પ્રોજેક્ટને આશીર્વાદ પાઠવ્યા. સમારોહમાં નીલકંઠ ગ્રુપના ઇન્વિટી ભૂપેન્દ્ર શાહ, દર્શિત શાહ અને નીરવ પારેખ સીએ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પ્રોજેક્ટનું સ્થળ નિલકંઠ માધવ, પ્લોટ 48, ઉર્મી સોસાયટી, ઓપોઝિટ અલકાપુરી હવેલી, બીપીસી રોડ, જ્યાં આ પ્રોજેક્ટ તૈયાર થવા જઈ રહ્યો છે અને ખાતમુહૂર્ત માટેના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
કૃષ્ણાય નમઃ. આજના શુભ પાવન દિવસે જ્યારે નીલકંઠ ગ્રુપ દ્વારા નીલકંઠ માધવ સાઇટનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, ત્યારે શ્રી ભૂપેન્દ્રભાઈ, શ્રી દર્શિતભાઈ અને નીરવભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન, મંગલ કામનાઓ છે. જે પણ કંઈ આ આવાસ યોજનામાં રહેવા આવશે એ બધા સુખ, શાંતિ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરે એવી પ્રભુ ચરણોમાં મારી અભ્યર્થના. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
છે, શાનું ખાતમુહૂર્ત છે?
આજે નવરાત્રિના શુભ અવસર પર પહેલા નોરતે અમે ખાતમુહૂર્ત રાખ્યું છે. અમારા નવો પ્રોજેક્ટ છે નીલકંઠ માધવ કરીને, 3 BHK exclusive flats apartment છે અમારા ત્યાં. અને આજે નવરાત્રિના પહેલા દિવસે દ્વારકેશલાલજીના હસ્તકે અમે ખાતમુહૂર્ત કરવાના છે. આપણા ત્યાં 35+ એમિનિટીઝ છે અને થ્રી યુએસપી છે અમારી કે ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટ્સને તમે 3 કિલોવોટ સોલાર સિસ્ટમ અમે આપીએ છીએ, જે એક બેઝિક નેસેસિટી છે. અને 11 ફીટની ક્લિયર હાઇટ મળશે અને તમને ગ્રાઉન્ડ ફ્લોર પર two allotted hydraulic car parking મળશે.
શું ફેસિલિટી રહેશે ખાસ?
ખાસ ફેસિલિટી એ જ તમને કીધી, થ્રી યુએસપી છે અમારી. મેજર સેલિંગ અમારી એ જ છે કે ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટને 3 કિલોવોટ સોલાર મળશે, 11 ફીટની હાઇટ મળશે ફ્લેટમાં તમને અને ટુ એલોટેડ કાર પાર્કિંગ મળશે હાઇડ્રોલિક.
જી જી જી, નવું શું કંઈક લઈને આવ્યા છો? કેમ કે અત્યારે તો ઘણી બધી જગ્યાએ આ રીતના થઈ રહ્યા છે ઓપનિંગ.
આ જ નવું છે.
જી
નવું આ જ છે કે સોલાર સિસ્ટમ ફ્લેટવાળાને મળતી જ નથી. આપણે કશે બી લે, રિસોર્ટ ટાઈપ એમ્યુનિટીઝ મળી જશે, રાઈટ?
જી
સ્વિમિંગ પુલ મળશે, બધે મળશે એ વસ્તુ.
જી જી જી
પણ આ એક બેઝિક નેસેસિટી છે કે જે મલ્ટિપલ ફ્લેટ્સ હોય, જ્યાં મોટો પ્રોજેક્ટ હોય, એમાં આ વસ્તુ ના થઈ શકે સોલાર ઇન્ડિવિજ્યુઅલ, પણ આપણા ત્યાં એ આપી છે.
જી જી. જે અહીંયા ઇન્વેસ્ટ કરશે તેઓને કેટલો ફાયદો રહેશે?
અત્યારે ઇન્વેસ્ટમેન્ટમાં એવું છે, જે ઇન્વેસ્ટર્સ છે, 92 લેક્સ પ્રાઇસ છે ફ્લેટની, પણ નવરાત્રિના નોરતાઓ સુધી અમે 13 લાખ રૂપિયા સુધીનો ડિસ્કાઉન્ટ રાખ્યો છે.
જી જી
તો ઓન સ્પોટ બુકિંગ પર ઇન્વેસ્ટરને ઘણો લાભ થઈ શકે છે અહીંયા.
જી. બાળકો માટેની પણ કઈ સુવિધાઓ અહીંયા?
બાળકો માટેની સુવિધા એ છે કે ઉપર ચિલ્ડ્રન્સ પ્લે એરિયા મળ્યા છે અમે, કે જેમાં ટેબલ ટેનિસ મૂક્યું છે, ચેસ મૂકી છે, ડાર્ટ એરિયા છે, કેરમ છે, એવી રીતે મલ્ટિપલ એરિયા છે. પ્લસ જીમ આપ્યું છે અમે, હોમ થિયેટર રૂમ આપ્યું છે. આ એમિનિટીઝ છે.
જી, વીઆઈપી એરિયા છે પાછું આ.
હા, જો અલકા, તમે બરોડામાં કોઈને બી પૂછશો ને તો કે ક્યાં રહેવું છે, પહેલાં એ જ પ્રેફરન્સ હશે કે અલકાપુરી રહેવું છે અને એનઆરઆઈ સર્વશ્રેષ્ઠ અલકાપુરીને જ માને છે. તો આ વીઆઈપી એરિયા છે એક અને લક્ઝરી એરિયા છે, રાઈટ? તમને બેઝિક નેસેસિટીથી લઈને લક્ઝરી નેસેસિટી બધું આ એરિયામાં અવેલેબલ થઈ જાય. સો આવો અમારા પ્રોજેક્ટ પર એકવાર ઇન્ટરેસ્ટ બતાવજો અને તમને ખ્યાલ આવશે કે શું યુએસપીસ છે અમારી અને કેમ અમારો પ્રોજેક્ટ સિલેક્ટ કરવો.
જી, આપનું નામ?
મારું નામ દર્શિત બિશા, કૃષ્ણા ગોપાલ પ્રોજેક્ટ્સનો પાર્ટનર.